નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 10ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 2 સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ dhoran 10ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 2 the human રોબોટનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ જોઈએ સેક્શન એ. અહીંયા કહ્યું છે કે read the extract and answer the questions, એટલે કે અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે તે વાંચવાનો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર મેળવો. પહેલો સવાલ, What are the three principles of robotics? તો આન્સર આવશે the robot will obey his master, the robot will not harm humans and robot will not take harm to self. બીજો સવાલ, What is the name of the robot? તો આન્સર આવશે the name of the robot is Ramsingh. ત્યાર પછી આપણને બીજો પેરેગ્રાફ આપેલો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર જોઈએ. ત્રીજો સવાલ, Where was Ramsingh caught? તો આન્સર આવશે Ramsingh was caught from Zaveri Brothers. ચોથો સવાલ, Was Prem Chopra caught? Why? Answer આવશે no, Prem Chopra was not caught because he fled from there. ત્યાર પછી આપણને નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે અને આ પેરેગ્રાફ ઉપરથી જોઈએ સવાલ નંબર 5, Who noticed the theft first? તો આન્સર આવશે young fruit vendor noticed the theft first. છઠ્ઠું, Give one word for stealing something from a shop. તો અહીંયા આન્સર આવશે શોપ લિફ્ટિંગ. ત્યાર પછી આગળ અહીંયા નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે અને તેના ઉપરથી સવાલ નંબર 7, Who was dead? તો આન્સર આવશે the robot was dead. આઠમો સવાલ, Why did Ramsingh break apart himself? તો આન્સર આવશે Ramsingh broke apart himself rather than to tell a lie hurting human beings on becoming unfaithful. ચાલો ત્યાર પછી આગળ, Write a short note focusing the questions given below. નવમો સવાલ આપેલો છે, રામસિંગ 070 વિશે આપણે શોર્ટ નોટ લખવાની છે. અહીંયા આપણને કેટલાક ક્વેશ્ચન્સ આપેલા છે, ક્વેશ્ચન્સનો યુઝ કરીને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આ શોર્ટ નોટ જે છે તે આપણે લખી શકીએ. તમારી સ્ક્રીન ઉપર આ શોર્ટ નોટ તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ, Write whether the sentences are true or false. દસમો સવાલ, Prem Chopra was impressed by the first principle of Ramsingh. તો જવાબ આવશે ટ્રુ. અગિયારમું, Ramsingh was made for shoplifting. તો આન્સર આવશે ફોલ્સ. બારમું, Ramsingh act of stealing was seen by fruit vendor. તો જવાબ આવશે ટ્રુ. તેરમું, Prem Chopra was sure that Ramsingh would not betray him. તો અહીંયા જવાબ આવશે ટ્રુ.
ચલો, ત્યાર પછી સેક્શન બી. અહીંયા કહ્યું છે કે read the passage and answer the questions given below, એટલે કે અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફ ઉપરથી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર મેળવવાના છે. 14મો સવાલ, What was Mr. Jones fond of? તો આન્સર આવશે Mr. Jones was fond of climbing on mountains. 15મો સવાલ, Where did he go for his holiday? તો આન્સર આવશે He went to Switzerland for his holiday. 16મો સવાલ, What did the guide suggest to Mr. Jones? તો આન્સર આવશે The guide suggested to Mr. Jones to be careful. 17મો સવાલ, The place Mr. Jones was visiting was ખાલી જગ્યા. તો જવાબ આવશે ડેન્જરસ. ત્યાર પછી next, read the conversation and answer the questions. તો અહીંયા વિપુલ અને શાંતા વચ્ચેનો, વિપુલ, શાંતા અને સુરેશ વચ્ચેનો આપણને અહીંયા ડાયલોગ આપેલો છે. એના ઉપરથી કેટલાક નીચે પ્રશ્નો આપેલા છે, જોઈએ તેના ઉત્તર. 18મો સવાલ, Who are talking here? તો આન્સર આવશે Vipul, Shanta and Suresh are talking here. 19મું, Does Vipul know Suresh? તો આન્સર આવશે No, Vipul doesn't know Suresh. 20મો સવાલ, Where was the party last Sunday? તો આન્સર આવશે The party was at Mayank's home last Sunday. 21મું, About whom does Vipul ask? તો આન્સર આવશે Vipul ask about the tall man next to Manthan. 22મું, Why does Vipul not know Suresh? તો આન્સર આવશે Vipul does not know Suresh because he was not present at Mayank's party. ત્યાર પછી આગળ, Read the data and answer the questions. Gautam Stationery Store, Bhavnagar. અહીંયા નેમ છે ભાલ મેહુલભાઈ અને તારીખ આપેલી છે, તેમજ કઈ કઈ વસ્તુઓ ખરીદી છે, કઈ ક્વોન્ટિટીમાં, રેટ અને તેમની પ્રાઇઝ અહીંયા આપેલી છે. તો જોઈએ એના ઉપરથી કેટલાક પ્રશ્નોના ઉત્તર. સવાલ નંબર 23, What is the data called? તો આન્સર આવશે This is a bill of Gautam Stationery Store. 24મું, How many school bags did Mehulbhai buy? તો આન્સર આવશે Mehulbhai bought two school bags. 25મો સવાલ, Who is the customer? તો આન્સર આવશે Bhal Mehulbhai is the customer. 26મો સવાલ, How many rupees did Mehulbhai pay to Bhikhabhai? તો answer Mehulbhai paid to ₹760 to Bhikhabhai. 27મો સવાલ, On which date did Mehulbhai visit the store? તો આન્સર આવશે Mehulbhai visit the store on 11 April 2022. ત્યાર પછી section C, match the functions with the sentences. અહીંયા 28મું આપેલું છે Rahul is as handsome as Raj. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, કોમ્પેરિઝન. ત્યાર પછી 29મું, No thanks, I have done. એમાં જવાબ આવશે વિકલ્પ સી, એક્સપ્રેસિંગ નાઇસટીઝ. 30મું, We visited the Gir forest. તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, ડિસ્ક્રાઇબિંગ અ પાસ્ટ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 31મું, I stayed in a five star hotel. તો એમાં 31માં જવાબ આવશે બી, ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ. 32મું, Renu will eat an apple or a banana. તો 32માં જવાબ આવશે સી, શોવિંગ અ અલ્ટરનેટિવ્સ.
33મું, Hooray, I got it. તો 33માં જવાબ આવશે વિકલ્પ એ, એક્સપ્રેસિંગ નાઇસટાઇઝ. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. 34માં આપણને કરણ અને મેહુલ વચ્ચેનો સંવાદ આપેલો છે. તો Karan says, "When will you return today?" Specifying time આપણે આન્સર આપવાનો છે. તો જવાબ આવશે વિકલ્પ C, "I will return at 7 PM." ત્યાર પછી જોઈએ 35મું. નેહલ સેઝ, હવે રાજ એનો જવાબ આપશે, "I will search on a Google, dear." તો એ સિકિંગ ઇન્ફોર્મેશન વડે આપણે અહીંયા વાક્ય લખવાનું છે. તો જવાબ આવશે, "How can you get meaning of this word?" તો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી આગળ, Complete the sentences using the functions given in the bracket. 36મો સવાલ, વિનીતા વોઝ ખાલી જગ્યા, ડિસ્ક્રાઇબિંગ અ પાસ્ટ. તો જવાબ આવશે એબસન્ટ યસ્ટરડે. 37મું, Renu and I, frequency of action વડે સેન્ટેન્સ પૂરું કરવાનું છે. તો જવાબ આવશે ઓલવેઝ વિઝિટ the temple. 38મું, Tenali told us, reporting event. તો જવાબ આવશે ટુ ટેલ અ સ્ટોરી. 39મું, વહીદા is a ખાલી જગ્યા, કોમ્પેરિંગ કરવાનું છે. તો જવાબ આવશે એઝ ટોલ એઝ નિધિ. 40મું, Sunita's father, expressing a possibility. તો જવાબ આવશે મે કમ ટુ નાઇટ. ત્યાર પછી આગળ જોઈએ, Rewrite the paragraph filling the blanks with appropriate words from the bracket. અહીંયા ક્વિક, ફ્લેશિંગ અને ગ્રીપ જેવા બ્રેકેટની અંદર શબ્દો આપેલા છે. યોગ્ય ખાલી જગ્યામાં તે મૂકવાના છે. તો 41મો સવાલ, The robot was moving in the house. It head was flashing with light. It was quick in action. It gripped the broom tightly. ત્યાર પછી આગળ અહીંયા આપણને ટ્રિફલ, એક્યુરેટ અને અધર્સ જેવા વર્ડ્સ આપેલા છે. તો જોઈએ આપણે 42મો સવાલ, A clever student is accurate in his work and adheres to his or her principles. He or she never wastes time in a trivial things. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, Find and write the nearest meaning from the given options. તો 43માં આપણને આપેલું છે પોપ્યુલર. તો પોપ્યુલરનો નિયરેસ્ટ મિનિંગ થશે વેલ નોન. 44માં છે ગ્રેબનો નિયરેસ્ટ મિનિંગ થશે ગ્રીપ અને 45મું છે ઇન્ડીડ, એનો નિયરેસ્ટ મિનિંગ થશે એકચ્યુઅલી. ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ડી. અહીંયા આપણને કહ્યું છે કે Turn the following dialogue into indirect speech. તો અહીંયા આપણને એક ડાયલોગ આપેલો છે અને ઇનડાયરેક્ટ સ્પીચમાં આ પ્રમાણે ફેરવી શકાય. Vinay asked Sejal if she enjoy tea. Sejal replied negatively that she didn't. Vinay told Sejal that he loved cold drinks. ત્યાર પછી અહીંયા આપણને 47મો જે છે તે આપણને આપેલું છે. તો અહીંયા આપણે આ પ્રમાણે લખી શકીએ. Karan asked Vikas if he could use his mobile. Vikas answered positively and added that it was. Karan thanked him.
ત્યાર પછી આગળ જોઈએ 48મું સવાલ, He run fast, he lost the race. કૌંસમાં એન્ડ, બટ અને ઓર જેવા કન્જક્શન આપેલા છે, તો બટ વડે આપણે વાક્ય બનાવીશું બટ કન્જક્શનનો ઉપયોગ કરીને. તો જવાબ થશે He run fast but he lost the race. 49મું, Rani can dance well, she can sing well. Or, but અને because આપેલું છે, તો અહીંયા ઓર વડે આપણો જવાબ બનશે Rani can dance well or she can sing well. 50, Munna saw his father, he hide himself under the bed. Either or, so અને બટ વડે બનાવવાનું છે, તેમાં સો વડે વાક્ય બનશે. જો, Munna saw his father so he hide himself under the bed. ત્યાર પછી આપણે જોઈએ 51મું sentence, Cut trees, lose a rain. તો જવાબ આવશે Cut trees and lose a rain. 52મું, Mummy is not in the kitchen, she is not in the room. Neither, nor, because કે સો વડે વાક્ય બનાવવાનું છે, તો જવાબ આવશે Mummy is neither in kitchen nor in the room. ચલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે Rewrite the text correcting the underlined words. 53મો સવાલ, Last night I am sleeping. તો અહીંયા એમ સ્લીપિંગની જગ્યાએ વોઝ સ્લીપિંગ થશે. ત્યાર પછી I heard a big noise. નોઇસમાં C જે છે તેની જગ્યાએ એસ આવશે. I came out of my bed and stood at a window. ત્યાર પછી 54નું જોઈએ, I can sorry Vipul can makes. તો અહીંયા મેક્સની જગ્યાએ મેક આવશે. Vipul can make a paper aeroplane. He is a cheerful. ચીયરફુલનો spelling આ પ્રમાણે આવશે. And sometimes he comes ઇનની જગ્યાએ into the class wearing a colourful cap. ચાલો, ત્યાર પછી આગળનું જોઈએ તો અહીંયા કહ્યું છે કે Do as directed. 55મું, Riya is a student of a fine arts. She studies at Ahmedabad. She can design nicely. તો રિયા વોઝ સ્ટુડન્ટ, તો ઇઝની જગ્યાએ વોઝ મૂકી અને સેન્ટેન્સ એટલે કે આ પેરેગ્રાફને ફરીવાર લખવાનો છે, તો આ પ્રમાણે બનશે. જુઓ, Riya was a student of fine arts. She studied at Ahmedabad. She could design nicely. ત્યાર પછી આપણે જોઈએ 56મું, I always do my work વાળું આપણને પેરેગ્રાફ આપેલો છે, એને શરૂ કરવાનો છે વી ઓલવેઝથી, એટલે કે બહુવચન કરવાનો છે. તો આન્સર આવશે We always do our work ourselves. We are punctual in our work. We never want anyone to help us. ત્યાર પછી આગળ, Select the questions to get the underlined word phrase as their answer. તો જોઈએ 57. The manager sent me an email last Sunday. તો આન્સર આવશે વિકલ્પ D, What did the manager send you last night? ત્યાર પછી 58મું જોઈએ, When you reach Bombay, give me a call. તો આન્સર આવશે વિકલ્પ B, What should you do on reaching Bombay?
ત્યાર પછી 59મું, Venu speak English and German fluently. તો આન્સર આવશે વિકલ્પ B, how does Venu speak English and German? ત્યાર પછી section E, write a paragraph in about 125 words using the points given below. My best friend વિશે આપણે અહીંયા 125 શબ્દોમાં એસે લખવાનો છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ પ્રમાણે આપણે my best friend વિશે એસે લખી શકીએ. ત્યાર પછી આપણને 61માં આપેલું છે કે write an email to your father, એટલે કે અહીંયા આપણે ઈમેલ લખવાનો છે. તો અહીંયા તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે ઈમેલ પણ લખી શકીએ. ત્યાર પછી છે write sentences about given pictures, એટલે કે અહીંયા આપણને જે ચિત્ર આપેલું છે તેનો ઉપયોગ કરી અને આપણે અહીંયા 10 વાક્યો લખવાના છે. તો તમે તમારી સ્ક્રીન ઉપર અહીંયા 10 વાક્યો જોઈ શકો છો, આ પ્રમાણે 10 વાક્ય આપણે લખી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે યુનિટ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવેલ છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કમેન્ટ આપવાનું ભૂલશો નહીં.